ચાલો, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. તારીખ આજે અઠ્ઠાવીસ છ અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસ. રોજના અનુક્રમમાં આપણે આ શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જોઈએ છે. લગભગ છેલ્લા ગઈકાલે છોડીને ચાર પાંચ દિવસ આપણે બાધ્ય બાધક ભાવ જોયો, બરાબર? બાધ્ય બાધક ભાવ એ બધાને સમજ પડી ગઈ? પડી ગઈ દીપક સમજ? શું આવે બાધ્ય બાધક ભાવ? બોલ, શું બાધ્ય છે ને શું બાધક છે? એક ઉદાહરણ આપીને સમજાવી દે. નહીં સમજ પડી તને જીગર?
બીજી બીજી રીતે જેનો ખુલાસો કરી શકાય તેને બાધ્ય કહેવાય, જેનો ખુલાસો ન કરી શકાય તેને બાધક.
હા, ઓકે, વેરી ગુડ. ચાલો, હવે એના હા એનું ઉદાહરણ એકદમ સરસ છે. કયું ઉદાહરણ? પ્રત્યક્ષ અનુમાન, પછી ત્રીજું કયું છે સ્મૃતિ, અને છેલ્લું શાબ્દ પ્રમાણ. એમાં પ્રત્યક્ષ તમે જોવો તો રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ, બરાબર? તો રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ એ શું છે? પ્રત્યક્ષ તમે જોઈ રહેલા છો, પણ ત્યારે તમારી લાઇટ બંધ હોય, અંધકાર હોય, એટલે દ્રષ્ટિદોષને કારણે તમને શું દેખાય છે? સર્પ દેખાય છે, એટલે તમે ડરી જાઓ છો. હવે તમે જે ડરી જાઓ છો ત્યારે એ શું છે? એનું બીજી રીતે નિરાકરણ થઈ શકે એવું છે. તો કેવી રીતે નિરાકરણ થાય? લાઇટ ચાલુ કરો એટલે ત્યારે. એટલે જ્યારે એનું નિરાકરણ થાય છે, લાઇટ ચાલુ કરો છો એટલે રજ્જુમાં તમને જે સર્પની ભ્રાંતિ થઈ, પહેલી સર્પની ભ્રાંતિ થઈ એ બાધ્ય છે, અને પછી જ્યારે તમે લાઇટ ચાલુ કરો ને પછી એમાં રજ્જુ તમને દેખાય એ બાધક છે, બરાબર? હવે આ પ્રત્યક્ષ ઉદાહરણ તમે જોયું કે ભાઈ તમારી દ્રષ્ટિદોષને કારણે એ પ્રત્યક્ષ છે તો પણ એની અંદર ભૂલ આવી શકે છે, એટલે પ્રત્યક્ષ પ્રમાણને આપણા શાસ્ત્રકારો મુખ્ય પ્રમાણ તરીકે ગણતા નથી. બીજું આવે અનુમાન પ્રમાણ. તેમાં દીવાની જ્યોતનું એ લોકોએ ઉદાહરણ આપ્યું. કયું ઉદાહરણ આપ્યું? કે દીવાની જ્યોત જે સળગી રહેલી છે તે તમને ખબર છે, તમારું અનુમાન સાચું છે કે જે જ્યોત સળગી રહેલી છે તે પેલી દિવેજ જે છે તે બદલાયા કરે છે. એટલે આ ક્ષણે જે જ્યોત સળગે છે તે બીજી ક્ષણે એ જ્યોત નથી, પેલી દિવેજ જે બદલાયેલી છે એની છે, પેલી આગળની દિવેજ તો બળી ગઈ. એટલે એ અનુમાન છે તમારું, પણ ત્યારે એ અનુમાન જે છે એને તમે બાધ્ય નથી કરી શકતા. કેમ નથી કરી શકતા? સમજો કે જે પરિણામ પામેલી છે બીજી જ્યોત, પહેલી જ્યોત ગઈને બીજી જ્યોત જે છે એનું પરિણામ જે થયું એટલે બીજી જ્યોત છે તે પણ પહેલાં જેવી જ છે, એમાં તુલ્ય ભાવ છે. પરિણામમાં ફેર નહીં આવ્યો. પહેલાં પહેલાંમાં તો પરિણામમાં ફેર પડી ગયો. પહેલાં શું હતું? સર્પ દેખાતો હતો, પછી રજ્જુ દેખાય, બરાબર? એટલે પરિણામમાં ફેર થવાને કારણે તમે એ બાધ્ય બાધક ભાવ સિદ્ધ કરી શક્યા. પણ અહીંયા શું છે? પરિણામમાં ફેર નહીં આવતો. કેમ પરિણામમાં ફેર નહીં આવતો? તુલ્ય ભાવ છે. પેલી જ્યોત જે બદલાયા કરે છે એમાં તમારું અનુમાન જે છે તે પ્રત્યક્ષ કરતાં વધારે જોરદાર છે. કેવી રીતે જોરદાર છે? કે ભાઈ પ્રત્યક્ષ એવું દેખાય છે કે આ એકને એક જ જ્યોત છે, પણ અનુમાન શું કહે તમારું? કે એ જ્યોત બદલાતી છે. પણ તમારું અનુમાન પ્રમાણ સાચું હોવા છતાં પ્રત્યક્ષને તે સમયે બાધ્ય નહીં કરી શકતું. કેમ? પરિણામ જે આવે છે તે જ્યોત એવી ને એવી છે. આઈડિયા આવી ગયો?
જે જ્યોત સળગે છે ને પેલી દીવાની જે પેલી વાટ જે છે તે વાટ બળતી જાય છે, એટલે સમજો વાટ બળતી જાય એટલે બળેલી વાટ જે પડી ગઈ એ જ્યોત તો ગઈ, પણ એના પછીની જે નવી વાટ છે તેમાંથી જ્યોત થયા કરે છે. પણ પેલી બળેલી વાત હતી એમાંથી જે જ્યોત થતી હતી તે અને નવી વાટ આવી એમાંથી જે જ્યોત થઈ એ બંને રિઝલ્ટ સેમ છે. એટલે તમારું અનુમાન સાચું હોવા છતાં ત્યાં પ્રત્યક્ષને ખોટું નહીં કરી શકતું, એને બાધ્ય નહીં કરી શકતું. એટલે અહીંયા અનુમાન પ્રમાણ પણ મુખ્ય પ્રમાણ તરીકે સ્વીકારી શકાય નહીં, કારણ કે એ સાચું હોવા છતાં તમે સાબિત નહીં કરી શકતા. સમજ પડી? એટલે બે પ્રમાણને ખોટા કરી નાખ્યા. પહેલું કયું? પ્રત્યક્ષ પ્રમાણ, બીજું કયું? અનુમાન પ્રમાણ. બરાબર? બંનેમાં સાચા છો તમે, પણ તો પણ બંને સાચા નહીં તમે સાબિત કરી શકતા. બરાબર? પ્રત્યક્ષમાં પણ ભૂલ પડી શકે દ્રષ્ટિદોષને કારણે, અનુમાનમાં તમે સાચા છો તો પણ તમે એને સાચા નહીં કરી શકો. હવે ત્રીજું કયું છે? સ્મૃતિનું પ્રમાણ. એની અહીંયા વાત નહીં કરી, પણ આપણે સમજી જઈએ કે તમારી યાદશક્તિ જે છે એ ઘણી વખત ધોખો આપી જાય, મને પણ આપી જાય છે, બીજાને પણ ઘણાને આપી જાય. યાદશક્તિ કેવી વસ્તુ છે કે આવે ને જાય, વધે ને ઘટે, એવું થયા કરે. ઓકે, let it go, એની પર બી ભરોસો નહીં થાય, કારણ કે સ્મૃતિ ભંગ થઈ શકે છે. તો બચ્યું શું હવે? શાસ્ત્ર. એટલે અદ્વૈત પણ છેલ્લે શું કહે છે કે શાસ્ત્ર દ્વારા તમને જે નિશ્ચય થાય છે કોનો? બ્રહ્મનો, એના દ્વારા જે તમને આ ભેદ બુદ્ધિ થયેલી છે કે આ બધું જે જુદું જુદું દેખાય છે તે વસ્તુતા એ કેવું છે? પ્રત્યક્ષમાં જુદું જુદું દેખાય છે, પણ હકીકતમાં એ જુદું જુદું નથી. કેમ? શાબ્દ પ્રમાણ શું કહે છે? શાસ્ત્ર શું કહે છે? સર્વ ખલવિદમ બ્રહ્મ. એટલે દરેક જગ્યા પર બ્રહ્મ છે, ને નાનાસ્તિ કિંચન. બરાબર? એટલે કહેવાનો મતલબ આ જે વસ્તુતા એ પ્રત્યક્ષમાં જુદું જુદું દેખાય છે તે જુદું જુદું નથી, બધું શું છે? સબર બ્રહ્મ ભરાય, બ્રહ્મ જ છે. એવું શાસ્ત્ર દ્વારા ત્યારે જ્યારે તમને જ્ઞાન થાય એટલે તમારી અભેદ બુદ્ધિ થઈ ગઈ બધાને વિશે કે બધે બ્રહ્મ જ ભરેલો છે, હું પણ બ્રહ્મને બધું બ્રહ્મ, એ જ્ઞાન તમને જે થયું એના દ્વારા મોક્ષ. આ અદ્વૈત વેદાંત આખું થઈ ગયું. સમજો, રોજ આવતા હશે એને પણ અઘરું લાગતું હશે, રોજ નહીં આવતા હશે એને તો ભગવાનની કૃપા હશે તો સમજ પડશે, નહીં તો જય સ્વામિનારાયણ. આપણે આપણો પૂરતો પ્રયત્ન કરવાનો કે ઓનેસ્ટીથી જે કામ લઈને બેઠા હોય એને પૂરું કરવાનો આપણે પ્રયત્ન કરવાનો. હવે તમને ચાર દિવસ ચલવું, હવે તમને જે સમજ પડે કે ન પડે, ન પડે તો તમે મને પૂછી શકો છો, એમાં હું કોઈ દિવસ કોઈને ના પાડતો નથી. પછી તમારા અહંકારે કરીને કે પછી તમને રસ નહીં હોય ને તમે ન પૂછો, કાં પછી તમારી પાસે કોઈ બીજા સ્ત્રોત હોય ત્યાંથી સમજી જાઓ તો I don't mind, મને એમાં કંઈ ચિંતા નથી, મને એવી કંઈ પડેલી પણ નથી. બરાબર? પણ શીખવું જરૂરી છે, સમજો, કારણ કે એકલા અદ્વૈતી નહીં, બીજા જેટલા પણ મતો છે સામાન્ય રીતે બધા જે પ્રમાણ તરીકે સ્વીકારે છે તો શાસ્ત્ર પ્રમાણને મુખ્યપણે સ્વીકારે છે.
એ વાત અલગ છે કે એ લોકો લે છે ને બીજી રીતે, કે દાખલા તરીકે અદ્વૈતીઓએ ખાલી અભેદ શ્રુતિ જે છે એને મુખ્ય પ્રમાણ તરીકે લીધી, બરાબર? બીજા જે દ્વૈતવાળા છે તે ભેદ સ્મૃતિ જે શ્રુતિ છે એને લે છે, અને રામાનુજ જેવા ઘટક શ્રુતિને લઈ જાય, પણ લે છે શ્રુતિને જ પ્રમાણ તરીકે. શ્રુતિ એટલે વેદોમાં કહેલી. હવે જ્યાં એ લોકો વેદોમાંથી જ બધા લેતા હોય, સમજો, જેણે જેણે જે જે આચાર્યોએ જે જે મતનું સ્થાપન કર્યું એ બધા શ્રુતિઓ વેદોમાંથી લીધી, ઉપનિષદોમાંથી લીધી કે પુરાણમાંથી લીધી, એટલે એના મતોને તમે એકદમ પેલા નાસ્તિક તરીકે ન કે ભાઈ વેદ વિરુદ્ધ છે એવું તો ન કહી શકો, બરાબર? એટલે જે વેદ વિરુદ્ધ છે એવું ન કહી શકો, પણ પછી ભગવાને આપણે કહ્યું તેમ આપણે આપણું પાકું કરી લેવાનું, આપણે આપણું જોઈ લેવાનું, કારણ કે એ લોકો ખોટા નથી, કારણ કે એ લોકો વેદ વિરુદ્ધ તો નથી. જે ખોટા કોણ છે સંપૂર્ણપણે જે વેદ વિરુદ્ધ વર્તે છે, સમજો. આપણે ત્યાં નાસ્તિકની વ્યાખ્યા શું આપી? જે વેદ વિરુદ્ધ છે એ નાસ્તિક છે, જે ભગવાનને માને કે ન માને તો પછીની વાત છે, પણ જે વેદ વિરુદ્ધ છે તે નાસ્તિક છે. એટલે જે વેદ વિરુદ્ધ છે એને પૂરા નાસ્તિક કહ્યા કે ભાઈ એના મતને તો જોવાની જ વાત નથી, સમજો, એવા વેદ વિરુદ્ધ વર્તતા હોય. પણ આ બધા વેદ વિરુદ્ધ નથી કોઈ પણ, એ અદ્વૈતી હોય કે દ્વૈતવાળા હોય કે દ્વૈતાદ્વૈતવાળા હોય, જે કોઈ હોય તે, કારણ કે એ લોકોએ શ્રુતિઓના પ્રમાણ આપેલા છે, ઇન્ટરપ્રિટેશન પોતાના હિસાબે કરેલા છે. હવે એ ફરક પડે ને, કોઈ ભગવાન કહેતું હોય, કોઈ આચાર્ય કહેતું હોય, બધાની પોતપોતાની સ્થિતિ હોય, રુચિ હોય, એવી વાત છે. રુચિ સ્થિતિ અનુભવ પર હોય ને, સમજો. હવે અહીંયા બેઠેલા માણસો છે તમે, હવે અહીંયા એવા ઘણા માણસ બેઠા હશે કે જેને ખાલી હું એક કડક શબ્દ કહું તો અમુક અકળાઈ જાય, અમુક ઊભા થઈ જાય, અમુક આવતા પણ કાયમ માટે બંધ થઈ જાય. પણ અમુક એવા પણ હશે કે ભાઈ એને કડક બોલું ગમે તે કરું પણ પાછો કાલે અહીંયા જ આવશે, એને ખબર છે કે મારું અહીંયા જ ભલું થવાનું છે, સત્સંગ અહીંયા ચાલે છે તો મારે સત્સંગ જોડે લેવા દેવા જોઈએ, ભાઈ ગમે તે બોલ્યા. હમણાં બે ત્રણ દિવસ જરા હું દીપકને બોલેલો તો મને લાગ્યું કે દીપકને કદાચ ખોટું લાગ્યું હશે, પણ પછી એને ખબર પડી ગઈ કે જે વાત છે તે તો સાચી જ છે ને, એટલે એ ભાઈ એના પોતાના સ્વાર્થ માટે પણ અહીંયા જે આવ્યો એ મને ગમ્યું. તમને જ્યાં તમારો પોતાનો સ્વાર્થ બી દેખાય, હોશિયાર માણસને પોતાનો સ્વાર્થ બી ખબર પડવી જોઈએ કે ના મારું અહીંયા સારું થાય છે, તો બે શબ્દ કોઈ બોલે એના ભલા માટે તો પછી એણે સમજવું પડે. સમજો, હું તમને કહું છું કઈ જગ્યા પર તમને આ પ્રમાણે અદ્વૈત વેદાંત અત્યારે આખા સંપ્રદાયમાં કોઈ સમજાવે? હું મારા વખાણ કરવા નહીં કહેતો, ખબર તો ઘણાને હશે પણ કોને એવી રુચિ છે કે તમને સમજાવે? હું એમ નહીં કહેતો કે ખબર નથી, ખબર પણ હશે, પાંચ ટકાને તો ખબર હશે ને, નેવું પંચાણુંને ન હશે પણ પાંચ ટકા તો એવો હશે જેને ખબર પડતી હશે, પણ કોઈની પાસે એવો સમય નથી. બસો વર્ષ પહેલાં આજે હા સમય રસ નથી એટલે સમય નથી, રસ હોય તો સમય તો નીકળે જ.
સમજો મારી વાત. સ્વામી જોડે આજે વાત કરી કે બસો વર્ષ પહેલાં જે સમાધિ ભગવાનનો યુનિક પોઈન્ટ હતો સંપ્રદાયનો, આજે એક માણસને પણ સમાધિ નહીં થતી આપણે ત્યાં, તો કેમ નહીં થતી? રસ નથી. બાકી રસ હોય તો પહેલી બીજી ત્રીજી પેઢીએ પેલો પહોંચી જ જાય ને ત્યાં, બરાબર? ચાલો, હવે સગુણ બ્રહ્મ પ્રતિપાદક શાસ્ત્રવાક્યોનો નિર્ગુણ બ્રહ્મ પ્રતિપાદક શાસ્ત્રવાક્યોથી બાદ. હવે જે અહીંયા આવશે, હવે જે સગુણ બ્રહ્મની વાત કરેલી છે તે અને નિર્ગુણ બ્રહ્મ, તો નિર્ગુણ બ્રહ્મ જે છે એના દ્વારા પેલા સગુણ બ્રહ્મને લોકો બાદ કરશે અદ્વૈતીઓ. આપણે શાંતિથી સાંભળવાનું છે, આપણે કંઈ કૂદવાનું નથી, પહેલાં સાંભળો, બરાબર? ચાલો, આ સામે વાંધો લેવામાં આવશે કે અનાદિ અનંત અને અવિચ્છિન્ન સંપ્રદાયવાળું હોવાથી નિર્દોષ એવું જે શાસ્ત્ર તે પણ જ્યોતિષોમેન યજતે સ્વર્ગકામ, જેને સ્વર્ગની કામના હોય તેણે જ્યોતિષ હોમ યજ્ઞ કરવો ઇત્યાદિ વાક્યમાં જ્યાં ભેદનું અવલંબન કરે છે ત્યાં એને બાધ્યત્વનો પ્રસંગ આવે. આનો ઉત્તર ખરેખર એમ જ આગળ પાછળના શાસ્ત્રવાક્યમાં જેમ આગળનું શાસ્ત્રવાક્ય બાધ્ય ઠરે છે તેમ આ કર્મભેદ શાસ્ત્રનો પણ નિરવકાશ એવો મોક્ષ માર્ગથી બાધ થાય છે. એ કેવી રીતે તે સમજો, આમાં લખેલું છે. આને મૂળમાં અપચ્છેદ ન્યાય કયો છે. જ્યોતિષોમ યજ્ઞમાં પ્રાતઃ સવન કર્મ વખતનો એક એવો વિધિ છે કે અધ્વર્યુ, પ્રસ્તોતા, પ્રતિહર્તા, ઉદ્ગાતા અને બ્રહ્મા એ પાંચ ઋત્વિજો અને છઠ્ઠો યજમાન, એઓએ એકબીજાની પાછળ કીડીઓની હાર પેઠે અડીને ચાલવું. આપણે પેલા છોકરાઓ, નાના છોકરાઓ રમત નહીં રમતા, આમ એકબીજાને આમ હાથ મૂકે ને પછી બધા દોડે પેલા સોસાયટીમાં વેકેશનમાં ને એમાં કરે. છોકરીઓ એવું ખાસ કરતા હોય, હા, રેલગાડી જેવું આમ કરીને કરે. હમણાં મેં પણ કરેલું હકીકતમાં, હું હમણાં જોડેલો એવી રીતે. મને એવું ગમે છે જરા. મને બહુ મોટી મોટી વાત કરે બહુ મોટું નહીં, મને નાના થવાનું હંમેશા ગમે. એમાં આપણામાં થોડીક નિર્દોષતા આવે. આપણે બધું શીખી તો બહુ ગયા છે, જે ના શીખવાનું એ પણ શીખી ગયા છે, પણ થોડા નાના થવાની જરૂર છે. તો છોકરાઓ આવી રીતે રમતા હતા તો હું પણ જોડાઈ ગયો, મારી પાછળ ગોપાલભાઈ બી જોડાઈ ગયા આમ આમ કરીને, બરાબર? એ લોકોને બહુ મજા આવી. સમજો, મારો ભાઈ નિલેશ જોતો હતો કે આ લોકો આલા જબરા માણસ છે, એ નહીં જોડાયો રસ એટલે બિચારાને થોડી શરમ લાગે. હવે અમને તો કાં અગાડી ઈચ્છું ઈચ્છું ભાઈ નહીં, પછાડી પલાનની ને દરાનની, એટલે અમને કંઈ વાંધો નહીં આવે. બે ચાર માણસ કહે કે ભાઈ હું નાના છોકરા જેવા થઈ ગયા છો, પણ કોઈકે એવું કહ્યું નહીં, બરાબર? કારણ કે એ લોકોનો દિવસ સારો હતો, એ લોકો એટલે ન કહ્યું એમ, બરાબર? ચાલો, એટલે શું કહ્યું કે ભાઈ અધ્વર્યુ, અધ્વર્યુ એટલે શું? પેલો જે અધ્વ આપનારો, અર્ધ્ય અર્ધ્ય આપવા આપનારો હોય ને એ અધ્વર્યુ, પછી પ્રસ્તોતા, પછી પ્રતિહર્તા, પછી ઉદ્ગાતા અને બ્રહ્મા, એ પાંચ ઋત્વિજો. પેલા ઋત્વિજો યજ્ઞમાં બેઠેલા હોય ને તે, આપણે જ્યારે પેલો જનોઈ સંસ્કાર કરેલો ને ત્યારે પાંચ આ પ્રકારના બેઠેલા હતા. પેલો કહે કે આ ભાઈ આ જ કામ કરશે, પેલો કહે કે આ ભાઈ આ જ કામ કરશે, પેલો કહે આ ભાઈ. યાદ આવ્યું દીપક, અશોકભાઈ? તમે તો નહીં આવેલા. મનીષ તો લગ્ન માટે આવેલો, એટલે એના લગ્ન થઈ ગયા ને, લગ્ન તો પતી ગયા ને, સંસ્કાર ગયા પણ લગ્ન થઈ ગયા એ પણ નહીં થયા, પણ સંસ્કાર ગયા, બરાબર? એટલે હું કહું છું મંદિર તોડો, મસ્જિદ તોડો, બરાબર, અસ્ત્ર કાટો, શસ્ત્ર કાટો, લેકિન મેરી બાત નહીં કાપો. મેં કહેલું ત્યારે રહી જાય, માની જા માની જા. બેઉ પસ્તાય છે, એ પણ ને પેલો બિચારો બીજો પણ. શું કરવું હવે? બરાબર? જાહેરમાં એટલે કહેવું પડે છે કે તારાથી વધારે મને દુઃખ થયેલું, તે ના પાડેલી ને ત્યારે એટલે, ને એનાથી વધારે દુઃખ મને કેમ થયેલું ખબર? તે બીજાના કહેવા પર એવું કરેલું એટલે, તારા ઘરના, કોઈ બહારના નહીં. તું લોકોનો વિચાર બહુ કરતો હતો કે ટાલ કરી નાખ્યા તો મારું શું દેખાશે, આ તે, કોઈને કંઈ ફરક નહીં પડતો. સમજજે, દુનિયામાં એક ટકા માણસને પણ આપણે શું કરીએ છીએ ને એનાથી કોઈ ફરક નહીં પડતો. યાદ રાખજે, એક ટકા માણસને પણ નહીં પડતો. કેટલા? આઠ અબજની વસ્તી છે. આઠ અબજ એટલે કેટલા? આઠસો કરોડ થયા.
આઠસો
આઠ અરબ.
આઠ અરબ એટલે આઠ અબજ થયા ને, એટલે આઠસો કરોડ માણસ થયા. આઠસો કરોડના એક ટકા એટલે કેટલા થાય?
આઠ.
આઠ કરોડ. આઠ કરોડ માણસ તને ઓળખતા હશે? ઓળખતા પણ નથી.
આપણને ઓળખતા હોય ને એમાંથી એક ટકા નહીં ફેર.
હા, એટલે એ ખાલી આપણી માન્યતા હોય એવી કે હું આમ કરીશ ને તો બહુ મોટો ફરક પડી જશે. કંઈ ફરક નહીં પડતો. પણ જે સમયે જે થતું હોય ને એ કરી નાખવું. ટાઈમની વેલ્યુ સમજવાની છે અહીંયા કે એ સમયે થઈ ગયું તો થઈ ગયું, હવે બીજું ક્યારે થશે મને પણ નહીં ખબર, ભગવાનને ખબર છે.
એનાથી વધારે શું છે ખબર? એવી આગાહી થયેલી છે. હવે પછીનો જે ટાઈમ આવે છે ને, સિત્તેર ટકા વસ્તી ઘટી જવાની.
હવે એ તો જે હોય તો હવે એમાં તો હવે આપણે કંઈ એ નહીં કરતા.
ત્રીસ ટકા જે બચે ને તે ગાયત્રી મંત્રનો જપ કરતા હશે ને.
એટલે ભગવત ભક્તોને બચવાના ચાન્સ છે એ તો બધા હરી કહે જ છે કે દુનિયા પર સંકટ છે થોડું માનવજાત પર. હવે આપણે એમાં તો કંઈ બહુ ભગવાનને પ્રાર્થના કરી શકીએ, બીજું તો શું કરી શકીએ આપણે?
એવું નથી કે બીજા જવાબ.
કે એવું નહીં કહેતા કે ભાઈ એવું થવું જોઈએ, પણ હવે આપણા વિચારવાથી થોડું કંઈ થાય છે. આપણે તો ભજન કરી શકીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ બધું હેમખેમ રાખજો, બીજું તો શું કરીએ, બરાબર? પણ આ પાંચ ત્યાં હતા, અધ્વર્યુ પણ હતા, પ્રસ્તોતા પણ હતા, પ્રતિહર્તા પણ હતા, ઉદ્ગાતા પણ હતા અને બ્રહ્મા. આ પાંચ પ્રકારના જે ઋત્વિજો અને છઠ્ઠો યજમાન. આપણે કેટલા યજમાન હતા? દસ યજમાન હતા. સમજો, મને પાક્કું યાદ છે. આ આ હોય બરાબર. એઓએ એકબીજાની પાછળ કીડીઓની હાર પેઠે અડીને ચાલુ. આપણે એક વખત એવું કરેલું, ચાલેલા નહીં પણ ઊભા થયેલા આમ કરીને, આમ આમ પેલા ઊભા કરેલા, આપણે સંસ્કાર આપવાના હતા ને ત્યારે યાદ આવી ગયું અશોકભાઈ, બરાબર? ચાલો, તેમાં અમુક અમુકની એકી વખત કે એક વખત પછી એક છૂટી જાય તો અમુક પ્રાયશ્ચિત કરવું પડે એવો વિધિ છે. એટલે પેલો આમ કરીને કોઈ આમ કરીને પેલો એમાં છૂટી બૂટી ગયો તો પ્રાયશ્ચિત પણ કરવું પડે, કારણ કે વેદનો વિધિ છે ને, એટલે વિધિ બરાબર કરવો પડે. અવધેશાનંદજી એક વાત બહુ સરસ બોલે છે, જ્યારે તમે વૈદિક કોઈ પણ વિધિ કરો ને તો એ વિધિ જેવો શાસ્ત્રોમાં કયો છે, જે સમય પર કયો છે, તિથિ નક્ષત્ર જે હોય તે એ પ્રમાણે બરાબર કરો તો તમને રિઝલ્ટ નહીં મળે, ગેરંટી આપું છું, કેમ નહીં મળે? સો ટકા મળે. એમાં જે કહ્યું છે તો આપણા શાસ્ત્રોમાં અક્ષરસહ શબ્દસહ પરફેક્ટ છે, પણ વિધિ કરાવનારો બરાબર જોઈએ, તિથિ નક્ષત્ર પછી પેલા ઋત્વિજ જે પ્રમાણે અંદર જે કંઈ કરવાનું છે બધું બરાબર થવું જોઈએ તો તમારું કામ થાય થાય ને થાય જ, સો ટકા થાય. અહીંયા એ જ કહેશે.
સમજો, અહીંયા એ જ સમજાવે છે કે ભાઈ પહેલી વખત પેલાને કર્મમાં આસક્તિ હોય છે એટલે કર્મભેદ થયો, કારણ કે એને સકામ છે. પછી એનો બાદ ક્યારે થાય? જ્યારે એને મોક્ષની ઈચ્છા થાય ત્યારે એનો બાદ થઈ જાય ને પછી એ જ કર્મ કરશે, પણ કોના માટે કરશે? મોક્ષ માટે કરશે. અહીંયા એ જ સમજાવે છે. મેં તમને શું કહ્યું, અદ્વૈતમાં શબ્દો મોટા મોટા છે, કામ મોટું નથી. એટલે એ શબ્દોથી જેમ બને તેમ વધારે પરિચિત થવાનું ને એને અનુભવમાં લાવવાનું છે. કહું આપણે કરેલું, હા કરેલું છે, ચાલો આ આ સંસ્કાર આપણે કરેલો તો યાદ આવી ગયો. પેલા પાંચને લાવેલો તો પેલા બ્રાહ્મણ બોલતા હતા કે ભાઈ આ કામ હું નહીં કરીશ, આ જ કરશે. પછી જે મંત્રનો જાપ કાનમાં આપવાનો તો એ કહે કે આ ભાઈ જ આપશે. સમજો, હવે આપણે ખાલી એક સંસ્કારનો વિધિ જોયો અને કરાવ્યો તો કેટલું બધું આવડી ગયું પ્રેક્ટિકલ. હવે દુઃખ નહીં કરતો, બરાબર? ગતમ ન શોચ્યામી, એ પણ એક સિદ્ધાંત છે. ભૂતકાળની ઘટના જે ઘટી ગઈ ને એને યાદ નહીં કરવાની, એનાથી દુઃખ થાય. પણ મેં તને અત્યારે કેમ યાદ કરાવી ખબર? ભવિષ્યમાં એવું કરતો નહીં. એટલે કોઈ બીજા માટે આપણે આપણું નહીં બગાડવાનું, યાદ રાખજે. પહેલાં એ વિચાર કરવાનો કે એ એના માટે મારું બગાડ એવો છે, એટલે એનું બગાડ એવો છે મારા માટે. તો તું જોજે સોમાંથી નેવ્વાણું વખત તને આ જવાબ નામાં મળશે. કોઈ પોતાનું નહીં બગાડશે તારા માટે, મારા માટે પણ નહીં બગાડે. એવા લોકો બહુ ઓછા હશે કે જે મારા માટે એનું બગાડે. એક મારો મિત્ર એવો હતો, નિકોલસના ઇન્ટરવ્યૂમાં ગયેલો અને મેં અહીંયા પ્રાઇમરી ઇન્ટરવ્યૂ આપેલો ને એનો ફાઇનલ ઇન્ટરવ્યૂની આજુબાજુ પહોંચેલો. તો એ કહે કે ભાઈ એક સમબડી is following you. તે કે કોણ? તે કે Vasudev Dalal. તે કે એ તમારા કરતાં પાવરફુલ કેન્ડિડેટ છે, અમે એવું સાંભળ્યું છે, તો તમે શું કરશો અહીંયા? તે કહે કે હું છોડી દેવા આપોસ. ફાઇનલ ઇન્ટરવ્યૂમાં જઈને એને આવો જવાબ આપ્યો. મારો મિત્ર જ છે, અત્યારે છે લ્યુપિનમાં કે કોઈ કંપનીમાં. એ તો ત્યાંથી આવી ગયો, પણ જેણે ઇન્ટરવ્યૂ કન્ડક્ટ કર્યો એ મને રોડ પર મળ્યો. એ કે યાર જઈને વીરુની દોસ્તી જોઈ પછી પહેલો માણસ હોવો જોઈએ કે જેને હું આટલી મસ્ત જોબ આપું છું આટલી મોટી કંપનીમાં, નિકોલસ ત્યારે મલ્ટીનેશનલ કંપની. તો એ કે એ ફાઇનલ ઇન્ટરવ્યૂમાં આવીને આવું કહે છે કે ભાઈ Vasudev Dalal આપતો હોય તો પછી હું છોડવા તૈયાર છું આ જગ્યા. આવી કેવી દોસ્તી? મેં હું કોલેજમાં અમે લોકો સાથે વાંચતા હતા, કદાચ એને મારી પરિસ્થિતિ કે મને જોયો હશે ને એને એવું લાગતું હશે કે ભાઈ હું વધારે એને કહું છું, તો એણે મને એવું કહ્યું. તે કે તમે શું વિચારો છો એના વિશે? મેં કહું જો કદાચ એ જ મારી સામે આવતો હોય ને એને મળતી હોય તો હું એવું કહું છું કે મારાથી વધારે ડેડિકેટેડ ને સિન્સિયર છે, you should go with him. એને નોકરી મળી ગયેલી, એણે ત્યાં લગભગ પંદર વર્ષ નોકરી કરી એ પોસ્ટ પર, પણ એને ડાઉ પર પણ લગાવેલી મારા માટે. આ એક માણસ મારા જીવનમાં મને એવો મળ્યો કે જે હકીકતમાં ડાઉ પર લગાવવાળો છે. મને મંદિરમાં એવો કોઈ નહીં મળ્યો. અરે મારી સાથે રહીને જ જય સ્વામિનારાયણ. હું તમને શું કહું છું, હોશિયાર તો દુનિયામાં બહુ મળી જશે, વફાદાર મળવા બહુ અઘરા છે. કારણ કે લોકો આજકાલ કૂતરાને જ વફાદાર માને છે અને કૂતરા કોઈને બનવું નથી. બધાને પોતપોતાનો લાભ જોઈએ છે.
વફાદાર ખાલી કૂતરા જ છે. તો કોઈ અહીંયા હું કૂતરો બનવા તૈયાર છે? ના. મારી વાત બહુ કડવી ને અઘરી છે, પણ આ સત્ય છે. હોશિયાર બહુ મળી જશે તમને, વફાદાર નહીં મળશે. વફાદાર જો આવા લોકો મળે. અમે તમને લાઈવ એક્ઝામ્પલ આપ્યું. નંબર જોઈએ તો નંબર બી મળી જશે. માણસ જોડે વાત કરવી હોય તો કરી લેજો. ઉમા રોવા હાઉસમાં રહી છે, પૈસા ટકે બહુ સુખી છે અત્યારે, બરાબર? ચલો, જય સ્વામિનારાયણ. એટલે શું કહ્યું કે ભાઈ એ વિધિ પણ છે. આ સંબંધી પૂર્વ મીમાંસામાં વિચાર કર્યો છે. આવી ગયું. પહેલાં શું આવ્યું? પૂર્વ મીમાંસા. પૂર્વ મીમાંસામાં શું આવે? બધું કર્મકાંડ આવે. આ કરે તો આ મળે, આ કરે તો આ મળે. લાઈન પકડાઈ ગઈ તમને. હવે અત્યાર સુધી તમારા મગજમાં લાઈન નહીં હતી કે આમાં શું ચાલી રહેલું છે ખબર નહીં પડતી. હવે પકડાઈ ગઈ કે પૂર્વ મીમાંસામાં કર્મકાંડ આવે કે આ વિધિ કરે તો આ પ્રાપ્તિ થાય, આ વિધિ કરે તો આ પ્રાપ્તિ થાય. એટલે આ પૂર્વ મીમાંસા પ્રમાણે કરે છે. આગળ તેમાં એક બાબત એ વિચારી છે કે ઉદ્ગાતા અને પ્રતિહર્તા બંને એક પછી એક છૂટી જાય તો ઉદ્ગાતા છૂટવાથી જે પ્રાયશ્ચિત કરવું પડે તે કરવું કે પ્રતિહર્તાથી છૂટવાથી જે કરવું પડે તે કરવું. હવે પેલો ઉદ્ગાતા જે હોય, ઉદ્ગાતા એટલે પેલો ઓમકારનો નાદ કરતો હોય તે આપણે પેલી ડિક્શનરીમાંથી જોઈ લીધેલું, બરાબર? એ પણ છૂટી ગયો અને પેલો પ્રતિહર્તા પણ છૂટી ગયો. પ્રતિહર્તા અહીંયા કોણ છે તે મને અત્યારે યાદ નથી, ત્યાં તો પેલા એ કહ્યું હશે પણ આપણે ખબર નથી. તો હવે પ્રાયશ્ચિત તો બંનેનું કરવું પડે, ઉદ્ગાતાનું પણ કરવું પડે અને પ્રતિહર્તાનું પણ, કારણ કે ટેકનિકલી બંનેનું છૂટી ગયું છે. તો કોનું કરવું? પ્રશ્ન થઈ ગયો ને, કારણ કે પેલી લાઈન તૂટી ગઈ તો જે લાઈન તૂટી, હવે લાઈન તૂટે તો એકની થોડી તૂટે, પેલો આગળવાળો પણ છોડી ગયો અને પાછળવાળો પણ છોડી ગયો, તો બેવ છૂટી ગયા ને, ચેન તો તૂટી જ ને. હું આને છોડું કે મને છોડે, અલ્ટિમેટલી છૂટેલા તો બેવ છે. સમજો, એ અને બી બંને સાથે જાય છે. તમે એમ કહો કે છૂટા પડી ગયા તો છૂટા કોણ પડ્યા? એ પણ છૂટો પડ્યો અને બી પણ છૂટો પડ્યો, કારણ કે બે હતા તો બેવ છૂટા પડ્યા, ભેગા થઈ ગયા તો પછી બે ભેગા જ છે. સમજ પડી કે ના પડી? નહીં પડી? આપણે બંને સાથે જઈએ છીએ, બરાબર? તમારી પાસે મોબાઈલ ચાલુ છે ફોર્ચ્યુનેટલી, આપણે બે છૂટા પડી ગયા તો છૂટા પડ્યા, બેવ છૂટા પડ્યા ને પછી બંને એકબીજાને શું કરીએ? ઓ વાસુદેવભાઈ તમે કાં છો? એટલે હું કહું કે અહીંયા ચાર રસ્તા પર આવી ગયો. કયા ચાર રસ્તા પર? અત્યારે તો હું ચાર રસ્તા પર જ ઊભો રહેલો છું. એટલે હું કહું ઉપર જો હોન્ડાનું બોર્ડ લાગેલું જ તે કે ના નથી. તો કયું બોર્ડ છે? ઓકે ટીવીએસ વાળું છે. ઓકે, તો એની આગળના ચાર રસ્તા પર હોન્ડાનું છે, ચાલ ત્યાં આવી જા. પાછા ભેગા થઈશું તો બેવ ભેગા થઈશું ને. તો છૂટા પડ્યા તો બેવ છૂટા પડ્યા, ભેગા થયા તો બેવ ભેગા થયા. એટલે અહીંયા ઉદ્ગાથા અને પ્રતિહર્તા બેવ છૂટા પડી ગયા, એટલે પ્રાયશ્ચિત બેવે કરવું પડે. તો હવે કોણ કરે? સમજો, બરાબર? ચાલો, આનો નિર્ણય એવો કર્યો કે બેમાંથી જે પાછળ છૂટી જાય તેને લગતું પ્રાયશ્ચિત કરવું. જે પાછળ છૂટી ગયેલો છે એટલે વાંક કોનો છે? પાછળ છૂટી જવાનો. મેં બરાબર કહ્યું ને પહેલાં? તું કાં ઊભો રહેલો છે? ટીવીએસ પાસે. આગળ કોણ છે? હોન્ડાનું હોર્ડિંગ છે. એટલે પાછળ કોણ છૂટી ગયો? એટલે પ્રાયશ્ચિત કોને કરવાનું?
કેમ છે? મજા આવી ગઈ ને? હજુ તો મને નહીં ખબર હતી આમાં આવું આવે છે, તો મેં ખાલી નીચે આવ ઠોકી નાખ્યું. ચાલો, એટલે આ રીતે પૂર્વશાસ્ત્રનો ઉત્તરશાસ્ત્રથી બાદ થઈ જાય છે. એટલે પૌવા પરિયે પૂર્વ દૌર્બલ્યમ પ્રકૃતિવ્રત, જુઓ ધર્મમીમાંસા છ પાંચ ઓગણપચાસથી ચોપન. એટલે શું કહ્યું? આ પ્રમાણે તમે જે એમ કહી કે પૂર્વશાસ્ત્રનો ઉત્તર જે છે તે થઈ ગયો તમારો. એટલે પૂર્વ મીમાંસામાં તમે જે કોઈ કર્મ કર્યું, હવે એ કર્મથી તમને બંધન થયું. પછી તમે ધીમે રહીને ઉત્તર મીમાંસા તરફ જો એટલે તમને ખબર પડે કે ભાઈ આ જ કર્મ તમે આસક્તિ વગર કરો અને આ જે તમને આ જે ફળ જોઈએ છે ફળની ઈચ્છા છોડીને કરો તો આ તો તમને મોક્ષ આપનારું થઈ જાય છે, સમજો. તો પછી તમે કહો કે ના ભાઈ આપણે હવે મોક્ષ તરફ નહીં જઈએ. એટલે પેલી પૂર્વ મીમાંસાવાળું કર્મ જે છે તે ઉત્તર મીમાંસાના કર્મ દ્વારા શું થઈ ગયું? છૂટી ગયું. મજા આવી ગઈ ને? હજુ તો બહુ મજા આવશે. ચાલો, એટલે તેમ આ કર્મભેદ શાસ્ત્રના પણ નિરવકાશ એવા મોક્ષશાસ્ત્રથી બાદ થાય છે. એટલે મોક્ષશાસ્ત્ર જે આવે, મોક્ષશાસ્ત્ર કયું છે? ઉત્તર મીમાંસા. ઉત્તર મીમાંસામાં બધા અમારા જેવા માણસ શું કરે છે, બરાબર? પેલો કે શું વહાં પર બટન હે, કિતને હે? દો લાલ બટન હે, હા દબા દિયા, નહીં દબાના થા, સમજી ગયા? શું નહીં દબાના થા? એટલે અમે લોકો શું કહીએ? નહીં કરના થા. પેલો કે આ કરી નાખ્યું ભાઈ, આ નહીં કરવાનું. કેમ કરવાનું? શું છે? ભગવાનનું ભજન કરવાનું છે. ભગવાનમાં વૃત્તિ રે એવું કર્મ કરવાનું છે. કર્મ કરવાનું છે પણ કયા સંબંધી? ભગવાન સંબંધી. જગત સંબંધી કર્મ કરવા માટે તો આખી દુનિયા બંધાયેલી જ છે, સમજો. અને એ બંધન ક્યારે તૂટશે? જ્યારે એ કર્મ ભગવાનને સમર્પિત કરશે ત્યારે, નહીં તો ત્યાં સુધી તો શું છે? પુનરપી જન્મમ પુનરપી મરણમ. એટલે વળી વેદાંતમાં જે આ સગુણ બ્રહ્મની ઉપાસનાના શાસ્ત્રવાક્યો છે ત્યાં આ ન્યાય લાગુ પડે છે, કારણ કે પરબ્રહ્મ નિર્ગુણ છે. આવી ગયા ને જો? એટલે શું છે? નિર્ગુણ બ્રહ્મનું પ્રતિપાદન કરનારા વાક્યો એ સગુણ બ્રહ્મનું પ્રતિપાદન કરનારા વાક્યોનો બાદ કરે છે. એટલે એ લોકો શું કહે છે કે પેલું સગુણ બ્રહ્મ જે છે જેની એમ કહે કે વાત કરેલી છે, સગુણ બ્રહ્મ કયું? પેલી બીજી કોટીનું કયું? માયાથી સબલિત બ્રહ્મ, જેણે માયાના ગુણ અંગીકાર કરેલા છે, બરાબર? એ સગુણ બ્રહ્મ જે છે એને પ્રતિપાદન કરનારા વાક્યો છે, એનો બાદ કોણ કરે? પેલું નિર્ગુણ બ્રહ્મ. કારણ કે નિર્ગુણ તમને કેવા કરે છે? નિર્ગુણ કરે છે. એટલે સગુણ બ્રહ્મ ત્યારે શું છે? ફક્ત ને ફક્ત ગૌણ કરી નાખે. આ આપણો મત નથી, હે, આ કોનો મત છે? અદ્વૈતનો મત છે. યાદ રાખજો, આપણી પાસે સમયનો અભાવ હોય છે એટલે હું સ્પીડમાં થોડો જાઉં છું, પણ સ્પીડમાં ન જાઉં તો આપણો એક મુદ્દો પણ ન ચાલે, બરાબર? એટલે એ શું કહ્યું કે ભાઈ કારણ કે નિર્ગુણ બ્રહ્મ સંબંધી વાક્યો બીજી કોઈ રીતે ઘટી શકતા નથી અને સગુણ બ્રહ્મ સગુણ બ્રહ્મ સંબંધી વાક્યો તો અવિદ્યાને લઈને ઘટાવી શકાય છે.
શું અવિદ્યાને લઈને સગુણ બ્રહ્મ સંબંધી વાક્ય તો ઘટાવી શકાય. કેવી રીતે? કારણ કે એ સગુણ બ્રહ્મ છે એણે શું કરેલું છે? માયાને ગુણોને સ્વીકારેલા છે. એટલે એ લોકો શું કહે છે કે ભાઈ માયાના ગુણોને કે એને સગુણ બ્રહ્મ જે છે એ તો માયાથી સવલિત બ્રહ્મ છે, તો એ તમને એના વિશે તમે કંઈ પણ કરી શકો છો. નિર્ગુણ બ્રહ્મમાં તે લોકો કંઈ સ્વીકારતા જ નથી, સમજો. એટલે સગુણ બ્રહ્મ જે છે એના ઉદાહરણ વધારે આપી શકાય, કારણ કે અહીંયા જે દેખાય તે બધું સગુણવાળું છે એ લોકોની દ્રષ્ટિએ, સમજો. પણ પેલો નિર્ગુણ બ્રહ્મ તો કોને દેખાય છે? એ તો ખાલી શાસ્ત્રમાં જ લખેલું છે. આપણામાં પણ એકચ્યુઅલી બધે ભગવાન રહેલા તે થોડા આપણે દેખાય છે, પણ આપણે બધા એકબીજાને જોઈ રહેલા છે. તો આપણે બધા જે અંદર અંદર લડીએ છીએ કે વિચારોની જે વમળતા છે કે ઊંચા છે, નીચા છે, આગા છે, પાછા છે, જે કંઈ છે તે કોને કારણે છે? આપણા અનાદિ કર્મોને કારણે. અને એ ભેદ બુદ્ધિ આપણામાં જે છે તે કોને કારણે? કારણ કે બધા જીવ અલગ અલગ છે, જીવના કર્મો અલગ અલગ છે, પણ એની અંદર રહેલા પરમાત્મા કેટલા છે? એક જ છે, એ સામાન્ય છે. તો એ ભગવાન થોડા ઝઘડો કરાવે છે આપણો. જો એ ભગવાનને ઓળખીએ તો આપણો કોઈ દિવસ ઝઘડો નહીં થાય, કારણ કે આપણે બધા ભગવાનને ભજવા આવેલા છીએ. મંદિરમાં જે લોકો ઝઘડે છે કે તે કેમ ઝઘડે છે? બધાને શું છે? મારી સેવા કરી નાખું, મારા ભગવાનને રાજી કરી નાખું. પણ એ એમ નહીં વિચારતો કે એની અંદર પણ એક ભગવાન રહેલા છે, તો એને કરવા દે ને. પોતું પેલો મારશે જબરજસ્તી, અને પેલો જો ઝઘડો નહીં કરશે ને શાંતિથી બેસી જશે ને, હું શ્યોરિટી આપું છું કે રાજી ભગવાન પેલો ઝઘડો નહીં કરશે એની પર થશે. હું શ્યોર છું એવું, ભલે પોતું પેલો મારે જ ઝઘડીને,
ત્યાં તો ચાર ધામમાં જરૂર છે.
સમજો. એ તો મેં ગઈકાલે કહ્યું આ લોકોને પેલું ઉચકવા માટે, એ લોકો તૈયાર છે, નામ લખાઈ દીધા, બરાબર. બે જણા તો તૈયાર જ છે, સમજો. આઈડિયા આવે જ તમને કે એ સમજીને છોડી દેવું કે ભાઈ આ કામ આ કરે છે ને તેને કરવા દેવું ને, એની અંદર રહેલા ભગવાન છે તમારી અંદર એ જ રહેલા છે, પણ એના માટે ઝઘડવાનું નથી. સમજણ જોઈએ તમારામાં એટલી, બરાબર. તમારે શાંતિથી ખુરશી પર બેસી જવાનું ત્યારે, અને એવું ફિલિંગ લાગવાનું કે તમારા કહેવાથી આ બધું કરી રહેલા જ લોકો, અને ભગવાનની માળા ફેરવો તમે ત્યાં શાંતિથી.
દિવાળીમાં ફટાકડા ફોડે એવું
દિવાળીમાં ફટાકડા ફોડે એ પ્રમાણે હું માળા ફટાકડા બી બીજાને જ આપી દઉં, કારણ કે મને ત્યારે એવું ફિલિંગ આવે, કયું, હું શેઠ છું ના બધા મા માટે ફટાકડા ફોડે છે, સમજો. પણ એ મેં તમને શું કહ્યું, એ તમારો જીવ છે, એ તમે રાજા જીવ હોય ને નોકર પણ જીવ જ હોય, એ તમારે એવું રાજા જેવું રહેવું પડે તો રાજા જ છો તમે, ભલે ગમે ત્યાં રહેતા હો કે ગમે તે ખાતા હો, પણ તમારે રાજા જેવું રહેવું પડે.
જીવ હોવો જોઈએ.
You want to become, if you want to become a king, behave like king. તમારે રાજાની જેમ બિહેવ કરવું પડે. પછી તમારે જો આગળ પાછળ જ લોકોની ફરવું હોય ને લોકોના વાઉચર બનવું હોય તો તમે એવી રીતે બની શકો છો, એમાં કંઈ ના નથી. ભગવાન અને ગુરુ સિવાય બીજા કોઈના વાઉચર બનવું હોય તો બની શકો જ તમે, તમે એવા રહી થઈ જાઓ, બરાબર. પણ ભગવાન અને ગુરુ એના વાઉચર બનાય, કારણ કે એ ગુરુ તમને ભગવાન સુધી બનાવનાર મોકલનારા છે, અને ભગવાન છે તે તો એના તો વાઉચર બનવાનું જ છે, સેવા એની જ કરવાની છે. પણ આ જગતના સુખ આપનારા ઘણા બધા લોકો તમને એવા મળે કે ભાઈ મારું કરી નાખ તો આટલું કરી નાખીશ, આ કરશે તો આ, તો એના વાઉચર બનશો તો આ લોકનું સુખ માન માન થોડુંક આપશે ન આપશે, એનાથી વધારે કોઈ પ્રાપ્તિ નથી.
સમજો. એટલે ચાપલુસ બનો તો તમને કદાચ ઉપલબ્ધિ પ્રાપ્ત થાય, પણ પ્રતિષ્ઠા પ્રાપ્ત નહીં થાય અને કોઈ તમારો ભરોસો નહીં કરે. લોકોને શું થાય, આ તો ચાપલુસ છે, સમજી ગયા?
એના સ્કૂલે જ એવું થાય.
એટલે ચાપલુસ બનવામાં નુકસાન પણ છે, સમજો. પણ જે પ્રતિષ્ઠાવાળો માણસ છે તે શું કરશે કે ના ભાઈ, પ્રતિષ્ઠાને બટ્ટો નહીં લાગવો જોઈએ, ભગવાનનું ભજન કરો, પ્રામાણિકતાથી કરો, બરાબર? ચાલો હવે મુદ્દો એક છે, એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઊભા તો રહેવું, શાંતિ તો રાખો મોટા ભાઈ. એટલે કારણ કે પરબ્રહ્મ નિર્ગુણ છે. ચાલો ઓકે, પછી આ યહ સર્વજ્ઞ કાલે જ ચલાવશું. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર.